હા, અમને રસ્તામાં વાતો કરી કે આપણે ધજા લઈને Uvasad જઈએ, પણ ચેહરમાં આ ધજા લેહ કે નહીં લેતી શું ખબર પડે, અને આપણું હેડીને આવેલું લેખે લાગશે કે નહીં લાગે. એટલે બે જણા એવું બોલ્યા કે જો રસ્તામાંથી આપણને પૈસા મળે તો આપણે મૌન માન. એટલે અમુકનો વિશ્વાસ ના આવ્યો, અમુકનો મન ડગી ગયો. રાતના 3 વાગે મને ચેહરને ઝબકીને જાગવાની વેળાથી કીધું ઓહો હો હો, અરે આવું નક્કી કર, કોક કરીએ તા. રાતના 3 વાગે મારા શેમાળામાં આવીને ઉભી રહી અને રાતના 3 વાગે ઠોકરમાં 7 સિક્કા આયા હોય તો મેં ચેહરે આલે. એક બે આયા હોય તો તમારા કર્મને તમારા ભાગ્યને કેટલા આયા ભાઈ? બતાય ને, ખાલી ખાલી તો નહીં ને યાર. ખોના ના હોય તો હું રાખું, પેલા હોય તો મને તો અંધારામાં દેખવાના ના આવે ભાઈ યાર. તો મેં હાલે તો લાલા મેં હાલે એવું ખબર પડે. તો અત્યારના જમાનાની આધુનિક ટેકનોલોજી અને આધુનિક ટેકનોલોજી પ્રમાણે વાત ના કરીએ તો પબ્લિક ના માને. તો એમાં નવા બે સિક્કા અત્યારના હોવા જોઈએ, લેટેસ્ટ મોડલ.
સાચું માં. બાપો બાપો
હાવ ને એનો રૂપિયાનો હોય તો બેનો હોય તો એમાં ખબર નહીં. બધા
બાપો બાપો.
હા યાર, અત્યારના જમાનાના યાર. મને નેનો થઈ ગયા ને પૈસા નેના થઈ ગયા. છો જવાનું.